જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. આપણે દુદાની વાવે આવ્યા છીએ. આપણને એક પ્રશ્ન મૂંઝવા કરે છે, વસઈ જૈન તીર્થ અને આ દુદાની વાવ, બરાબર? તો જૈન તીર્થ કેટલું ભવ્ય છે. અત્યારે ભલે ભૂકંપમાં પડી ગયું છે, પણ એના પહેલા જે મોટું વાદળથી વાતો કરે એવડું બધું વસઈ જૈન તીર્થ હતું. પણ એનાથી આ દુદાની વાવનો જે તે સમય પહેલા પાંચસો કે આઠસો વર્ષ પહેલા એનાથી એક બે દોકડા આ દુદાની વાવનો ખર્ચ વધારે આવ્યો. તો કયા આધારે વધારે આવ્યો હશે? તો આવો તમે, હું તમને બતાવું એક મારા અંદાજ મુજબ કે અહીંયા પહેલી ને પહેલી વાત તો અહીંયા તમે જોઈ શકો છો કે આ વાવ સાત માળ જેટલી સાત માળ જેટલી ઊંડી છે. આ બાજુ બધે ફરાવ, સાત માળ જેટલી ઊંડી છે અને એમાં જે મોટા તોતિંગ પથ્થરનું જે મોટા જે તોતિંગ પથ્થર છે, બરાબર, જે તે ટાઈમે આ ધરતીને ચકાસવામાં આવી હશે, બરાબર. અને પછી જે આનું નિર્માણ, આ બાજુ કેમેરો ફરાવ, જે એક એક બબે ટન ટનના અને પાંચસો આઠસો કિલોના જે પથ્થરો છે, બરાબર, એ પથ્થરને જોતે તમને અંદાજ આવી જશે કે બે દોકડા, વિચાર કરો મિત્રો કે એ ટાઈમે બે દોકડા એટલે મંદિરનો કેટલો ખર્ચ આવ્યો છે એનો પણ આપણા બુઝુર્ગ કે આપણા વડીલોએ એની નોંધ રાખેલી છે. અને આ દુદાની વાવનો કેટલો ખર્ચ આવ્યો એની પણ નોંધ રાખેલી છે. એના ઉપરથી આપણે કહી શકીએ કે બે દોકડા જો વધારે ખર્ચ અહીંયા આવ્યો હોય આ દુદાની વાવનો, તો મારી નજરે કે અહીંયા જે આ જમીનને ધ્યાનમાં રાખી અને મોટા મોટા જે તોતિંગ પથ્થર, સાહેબ ગુજરાતમાં આવડા પથ્થર મોટાનું નિર્માણ ક્યાંય નહીં હોય. હું તમને પહેલા પણ મેં બતાવ્યું હતું અને અત્યારે પણ હું તમને હજી બતાવીશ. ભૂકંપને કારણે થોડી આમ આ ભેગું થવાની કોશિશ થઈ રહી છે આ વાવને, એ ભૂકંપનો ઝટકો ઝીલી શક્યા નથી. પણ ભવિષ્યમાં મિત્રો ક્યારે કોઈ કાળે આવું નિર્માણ નહીં થઈ શકે. અને જો ખર્ચની વાત કરીએ તો વસઈ જૈન તીર્થથી વધારે ખર્ચ આવ્યો હોય એનું એક જ મને કારણ લાગે છે કે ધરતીને ધ્યાનમાં રાખી અને એ આખે આખી જે વાવ ભેગી ના થઈ જાય, અહીંયા પોચી જમીન હશે અને મોટા મોટા તોતિંગ પથ્થર ક્યાં ક્યાંથી માણસો લઈ આવ્યા હશે, એમાં જે ખર્ચ આવ્યો હશે એના કારણે જ, કેમ કે મંદિર બનાવવું એક થોડું સહેલાઈ હોય છે, કેમ કે મંદિરની બારેથી ઉપર નિર્માણ કરવાનું હોય છે ધરતી ઉપરથી, અને વાવ જે છે તે જીવના જોખમે પતાળ સુધી જે તે કારીગરો લઈ જતા, જીવના જોખમે અહીંયા મજૂર કામ કરે તો ક્યાં ને ક્યાં એની બે થી ત્રણ ગણી મજૂરી ચૂકવવી પડી હોય. અને જે આ પથ્થર છે, ભગવાન જાણે અહીંયા શાયદ પથ્થર અહીંયા આજુબાજુ ક્યાંય નથી, દૂર દૂરથી કદાચ આવડા મોટા ભારી ભરકમ પથ્થર લઈ આવવામાં અને સમય સંજોગે એને સમયસર વાવનું નિર્માણ કરવાનું હોય. આપણે વાત મેં તમને કરી અગાઉ કે જે અહીંયા દાનવીર શેઠ જગડુસા એમને ત્રણ વર્ષ અગાઉ એમના ગુરુજીએ કહી દીધેલું કે બેટા ત્રણ દકાર પરવાના છે, એમને પણ જે અનાજ ભેગું કરી રાખેલ, કદાચ એવું અહીંયા પણ થઈ શક્યું હોય કે સમય દુકાળ પડે એના પહેલા આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હોય અને એમાં અસંખ્ય નાણું જોઈ ગયું હોય, એટલે ક્યાંય ને ક્યાંય એના ઉપરથી આપણને એવું લાગે છે કે દુદાની વાવનું આટલું બધું ખર્ચ આવ્યું હોય તો ઈ ઈ જ માત્ર કારણ. અને આ જે શિલા છે મિત્રો, એ શિલાનો એક તમને બીજો મારો અંદાજ છે, નજીક કેમેરો લ્યા. આ જે મોટી શિલા છે એ પહેલા મેં પણ તમને બતાવી હતી, અત્યારે પાણી સુકાઈ ગયું છે, નીચે જઈને પણ હું તમને વિડીયો બતાવીશ. આ જે શિલા છે વીસ ફૂટ જેટલી અમે માપેલી છે અમારા બીજા વિડીયોમાં, અને અઢી ફૂટ જેટલી આમ અઢી થી બે ફૂટ આમ પહોળી છે, આમ ને આમ, અને વીસ બાવીસ ફૂટ લાંબી છે. મને એવું લાગે છે કે શાયદ ગુજરાતમાં આવડી શિલા આવી રીતે વાવની ઉપર ક્યાંય નથી રાખેલ. તો આ કઈ રીતે રાખી હશે? મારા મુજબ, મારા મંતવ્ય મુજબ કે જે તે ટાઈમે આખી આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હશે, હપેલ પહેલા કેમે કરીને આ શિલાને રાખી અને પછી જ આખે આખું વાવનું નિર્માણ કર્યું હશે, એવું મારું મંતવ્ય છે. બરાબર? હવે હજુનો કેમેરો દે તું અને જરાક અંદરથી તમને બતાવી દઉં. લાવ, તમને બીક લાગશે, તમે બહાર ઉભા રહો. તો પહેલા આપણે વિડીયો બનાવ્યો હતો, પણ હા મેં કીધું પાણી ઉતરી ગયું હશે એટલે આપણે બીજી વાર કે ક્યાંય શિલાલેખ જોવા મળે એટલા માટે બીજી વાર આવ્યા છીએ. પણ જોઈ શકો છો કે કદાચ શિલાલેખ દેખાઈ જાય. આપણી જોડે કદાચ ટેપ હોય, અત્યારે અમે ટેપ ભૂલી ગયા છીએ, બીજા કામથી આવ્યા હતા એટલે કદાચ આની અંદર માપીએ તો કેટલું ઊંડું છે એ મપાઈ જાય. ત્યાંથી જુઓ છો કે મોટા ભારી ભરકમ પથ્થરો, બે મિસાલ એની આ વાવની જોડ મિત્રો મને નથી લાગતું કે આપ આપણી આખી ગુજરાતમાં આની જોડ મળે. તો જે આની જે તે ટાઈમે કેટલી ભવ્યતા રહી છે એનો અંદાજ તમે કરી શકો છો. આ જે મોટા જબરજસ્ત તોતિંગ પથ્થર છે એના ઉપરથી, તો આ એનો વાવનો કંઈક અવાજ આવી રહ્યો છે, અંદર ડેડકા બોલી રહ્યા છે. જે મોટો જબરજસ્ત એનો જે બનાવટ છે ત્યાંથી પથ્થર બધા અંદર પડી ગયા છે. કેટલી ઊંડી હશે પતાળમાં જેની વાતો કરતી હશે, એટલું બધું આનું જબરજસ્ત નિર્માણ. અને આ બાજુથી એની ઉતરવાનું છે. અને આ જે વાવ છે તે જે તે ટાઈમે આ અહીંયા ભદ્રાવતી નગરીની મધ્યમાં હશે. અને મને એમ જાણવા મળ્યું કે દુદા ભગત મેઘવાર જ્ઞાતિથી હતા અને શાયદ મકવાણા હતા એમ પણ એમના વડીલો દ્વારા મને થોડીક જાણ થઈ. બાજુમાં ગલાલિયું ખેતર, બરાબર, એ પણ એમનું જ હતું. તો અહીંયાથી હું સહેજ તમને ઝલક બતાવી દઉં કે એમ પણ લોકવાયકા છે કે જે ગલાલિયું ખેતર છે તે કહેવાય છે કે એની અંદર ઝાર વાવેલી અને ઝારની અંદર કહેવાય છે કે જરાક નજીક જઈને બતાવું તમને મજા આવશે કે એની અંદર ઝારની બદલે ઝારના ડુંડાની અંદર હીરા પાકેલા. આ છે ગલાલિયું ખેતર અને ત્યાંનો વીડિયો મેં બતાવી દીધો છે. ત્યાં જે છે એ પણ જૂના અવશેષો મંદિરના કે કોઈ છતરડી જેવું છે એને મને ખ્યાલ નથી, પણ આ ગલાલિયું ખેતર એમનું જ હતું એમ મને મેઘવાર જ્ઞાતિ દ્વારા જાણવા મળ્યું. એમના બારોટના ચોપડે બોલે છે બહુ જૂનું, ભલે અત્યારે જેની પાસે હોય એની પાસે. એટલે આ વાવ બરાબર, અને ડુંડાની અંદર આ ખેતરની અંદર ઝારની અંદર જે મોતી પાકેલા લોકવાયકા એવી છે કે એ જે ખર્ચ કર્યો એ આ વાવની અંદર, એટલે એમ લાગે છે કે ભાઈ એટલો બધો ખર્ચ કે વાદળથી વાતું કરે એવું આ બાજુનું જે મંદિર વસઈ જૈન તીર્થ, બરાબર, એનાથી વધારે ખર્ચ આવ્યો હોય તો ક્યાં ને ક્યાં એમની પાસે જો મોતી પાક્યા હોય યા તો એમની પેઢીઓની કમાણી આમાં ખર્ચ કરી નાખ્યો હોય તો જ બની શકે. મિત્રો, બીજી વસ્તુ એ તમને હું કહેવા માંગુ છું કે શાયદ મેઘવાર જ્ઞાતિ ગર્વ લઈ શકે, શાયદ આવો ભગત કે આવો માણસ, આવો દાનવીર અને આવડું બધું ભવ્ય નિર્માણ કરનાર શાયદ કોઈક વ્યક્તિ હશે. એમને દુદા ભગતને આપણે વાર વાર વંદન કરીએ કે જે નિર્માણ કર્યું છે કોઈ યુગે કોઈ કાળે ન કરી શકે એવા કામ આ દુનિયાના માણસો આપણા ભારત ભૂમિના અસંખ્ય જેની નોંધ લેવી પડે એવા એમની આ ધરતી ઉપર આવા મહાન નિશાનો, અમર નિશાનો રાખી અને આ ધરતી ઉપરથી વિદાય લીધી હશે. પણ નામ એમના જ હોય છે કે જેમને આવા ભારતભરમાં જેના નામ છે દાનવીર શેઠ જગડુશા અને દુદા ભગત. શાયદ એમની જોડ આ દુનિયામાં નહીં મળે. શેઠ જગડુશા શેઠ જગડુશા કરણ જે દેવ થયા, કરણ પાંડવો, બીજો નંબર શાયદ હોય તો તે શેઠ જગડુશાનો હશે. અને એમને તમે સાંભળ્યું હોય તો કચ્છના કવિ કારાણી કહે છે કે શેઠ જગડુશા જેવો દાનવીર આ દુનિયામાં થયો નથી અને થશે નહીં. તો આવા મહાન જે આપણી ભારત ભૂમિ ઉપર જબરજસ્ત દાનવીરો થયા હોય એમના પ્રતાપે જ કદાચ આપણે આપણી સુખી જિંદગી જીવતા હશું. તો આ મારે તમને એ જ બતાવવું હતું કે વધારે જો વસઈ જૈન તીર્થ જબરજસ્ત કંઈક વર્ષો સુધી, શાયદ બાર વર્ષ સુધી વસઈ જૈન તીર્થનું કામ ચાલેલું, એનાથી પણ જો વધારે એક બે દોકડા ખર્ચ આવ્યો હોય તો એ માત્ર ને માત્ર એક જ એ તોતિંગ પથ્થરનું જે આખું નિર્માણ છે. અહીંયાથી સો દોઢસો કે બસો ફૂટ જેટલી આ વાવ લાંબી છે. આમ પૂર્વ અને આ પશ્ચિમ, અને પહોળાઈ પણ લગભગ બાર પંદર ફૂટ જેટલી પહોળાઈ અને સાત માળ જેટલી જેની ઊંડાઈ ધરાવે છે. તો એનાથી વધારે ખર્ચો આવવો આમ વાત છે, કેમ કે આ નિર્માણ જ જબરજસ્ત. ગુજરાતમાં શાયદ હું તમને બીજી વાર કહું છું કે આવી વાવનું નિર્માણ નહીં હોય. તો જય હિન્દ સાથે ફરી આપણે ઇતિહાસના ઉજળા પાને મળતા રહીશું. તો આ વાવને આપણે ત્રીજી વખત વીડિયો બનાવ્યો, કેમ કે આપણી જે ધરોહર છે આનો ફરી ક્યારે આવું નિર્માણ નહીં થાય, એટલે નીરખી નીરખીને જોઈ લેશું. ત્યાં જુઓ છો કે જબરજસ્ત ઘડતર શિલાઓ પોતાનું આત્મસમર્પણ કરી રહી હોય ધરતી માતાને, આવું દ્રશ્ય બરાબર. હવે આ નિર્માણ રિપેરિંગ તો રિકે રિપેરિંગ પણ એટલું બધું મોટું કામ છે કે રિપેરિંગ કરવું પણ જેને કહેવાય કોઈ વશની વાત નથી, કેમ કે આ એટલું ભવ્ય અને એટલી મોટી વાવ છે કે ખરેખર અહીંયા આવ્યો તમે એને જુઓ તો તમને એમ થાય કે ઓહો હો, આ વાવ આવડી બધી. તો હું તમને એડ્રેસ બતાવી દઉં કે અહીંયા આપણું ભદ્રાવતી નગરી, અત્યારનું ભદ્રેશ્વર, અહીંયાથી ગાંધીધામથી આવો તમે મુન્દ્રા જાઓ, વાયા નગા વલાડિયા આદિપુર થાય મુન્દ્રા જાઓ તો વચમાં આવે છે ભદ્રેશ્વર. અહીંયાથી એક કિલોમીટર આગળ રોડ છે, ત્યાંથી તમે અહીંયા વસઈ જૈન તીર્થ બ્રેક મારી અને આ વસઈ જૈન તીર્થ છે એની બિલકુલ પાછળ છે. અહીંયા આવવું અત્યારે પૂછા કર્યા સિવાય આ થોડુંક સ્થળ જડે એવું નથી. આમ તો પ્રખ્યાત છે, પણ એ બાવળિયાની રસ્તો અત્યારે બંધ થઈ ગયો છે. તો આ હતી આપણી આ દુદાની વાવ, આપણું આ ગલાલિયું ખેતર. આપણે શેઠ જગડુશાને યાદ કર્યા, આપણે દુદા ભગતને યાદ કર્યા. જેટલા વંદન કરીએ એટલા ઓછા છે, જે એમનું નિર્માણ, જે એમનું કાર્ય છે એને જોઈ. તો હિન્દ, જય હિન્દ સાથે ફરી એવા આપણા ઉજળા ઇતિહાસને પાના ઉથલાવવાની કોશિશ કરશું. ત્યાં સુધી જય હિન્દ.